ઉમેદવાર બન્યા બાદ આજે સૌથી મોટો રોડ શો કરશે. બાબતપુરથી બેરકા સુધીના 28 કિલોમીટર લાંબા રૂટ પર PM modi પર ફૂલોની વર્ષા કરવામાં આવશે. ખાસ વાત એ છે કે પીએમ મોદી પણ પોતાની કારની છત પરથી બહાર આવશે અને લોકોનું અભિવાદન કરશે. રોડ રૂટ પર પીએમ મોદીનું ભવ્ય સ્વાગત કરવા માટે ભાજપે 16 મુદ્દા પણ કર્યા છે. પખવાડિયામાં બીજી વખત વારાણસી આવી રહેલા પીએમ મોદી પણ 22 ફેબ્રુઆરી એરપોર્ટથી રોડ માર્ગે બરકા ગયા હતા, પરંતુ તે પ્રવાસ દરમિયાન પીએમ મોદીએ અભિવાદન સ્વીકાર્યું હતું અને કારની અંદરથી હાથ લહેરાવ્યો હતો. પીએમ મોદીએ શનિવારે સાંજે 6 વાગ્યા પછી જ્યારે વાતપુર એરપોર્ટથી રવાના થયા ત્યારે પીએમ ઘણી જગ્યાએ કારમાંથી ઉતરીને લોકોનું અભિવાદન પણ કરશે. પીએમ મોદીના ભવ્ય સ્વાગત માટે મોટી સંખ્યામાં લોકો Babatpur airport, Harua square, Shivam square, Ardali Bazar, Kachli square, Lahrata square, Mahuadih square, PWD ગેટની આગળ ઉમટશે અને પીએમનું સ્વાગત કરશે. આ સાથે બટુક ડમરુ દળ અને કલાકારો આ સ્થળોને મંત્રોચ્ચાર માટે ઉપસ્થિત રહેશે. બીએલડબલ્યુ ખાતે પીએમ મોદીને મળનાર પાર્ટીના અધિકારીઓની યાદી શુક્રવારે ફાઇનલ કરવામાં આવશે. પીએમ મોદી 9 માર્ચની રાત્રે પશ્ચિમ બંગાળથી કાશી પહોંચશે. રાત્રિના આરામ પછી બીજા દિવસે સવારે બીએલડબલ્યુ હેલિપેડથી આઝમગઢના માં જાહેર સભા માટે રવાના થશે.